અમરેલી ન્યૂઝ. પ્રવાસીઓને આકર્ષવા માટે પ્રવાસન ધામ સમા આંબરડી સફારી પાર્કની વ્યવસ્થા વિકસાવવાની માંગ મુલાકાતીઓ કરી રહેલા છે. નજીકમાં આવેલ ખોડિયાર ડેમમાં નૌકા વિહારની વ્યવસ્થા કરવામાં આવે, સાથે જ આંબરડી સફારી પાર્ક ખાતે બસની જગ્યાએ ખુલ્લી જીપ્સીની વ્યવસ્થા કરવામાં આવે તો કદાચ ધારી શહેર ગુજરાતનું નંબર વન પર્યટન સ્થળ બની શકે છે. ધારી શહેર એટલે ગીર વિસ્તારમાં દાખલ થવાનું પ્રવેશદ્વાર અને ગીર વિસ્તારની મુલાકાતે પ્રવાસ દરમિયાન અસંખ્ય પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવે છે. ગળધરા ખોડિયાર મંદિર, ગળધરા ખોડિયાર ડેમ, આંબરડી સફારી પાર્ક આ બધા ફરવાલાયક, માણવાલાયક અને જોવાલાયક સ્થળોનો વિકાસ પણ ખૂબ જ જરૂરી છે. વિકાસ કરવામાં આવે તો કદાચ ધારી શહેરના વેપાર, ધંધો, રોજગાર પણ વધી શકે છે. ધારી શહેરથી સાત કિલોમીટર દૂર આવેલ અમરેલી જિલ્લાની આન, બાન અને શાન એટલે કે આંબરડી સફારી પાર્ક. તહેવારોની સિઝન ચાલી રહેલ છે ત્યારે આંબરડી સફારી પાર્ક ખાતે ગુજરાતભરના પ્રવાસીઓ હાલ આંબરડી સફારી પાર્ક ખાતે આવી પહોંચ્યા છે. ફોર વ્હીલર કારનું આ પાર્કિંગ પણ જાણે કે આજે ટૂંકું પડી રહેલ છે. લોકો મન ભરી સિંહોના દર્શન કરી રહેલ છે, જેમાંથી કોઈ પ્રવાસીઓ આંબરડી સફારી પાર્કની મુલાકાતને એક યાદગાર સંભારણા સમાન ગણાવી રહેલ છે, તો કોઈ પ્રવાસી નારાજ પણ જણાઈ રહેલ છે. વન વિભાગ દ્વારા ફાળવવામાં આવેલ બસમાં બેસી જ્યારે પ્રવાસીઓ આંબરડી સફારી પાર્કની અંદર જાય છે, જ્યારે તેઓને પૂરતા સિંહો જોવા મળતા નથી. સાથોસાથ બીજા અન્ય વન્ય પ્રાણીઓ પણ આંબરડી સફારી પાર્કમાં નથી એવું પ્રવાસીઓ જણાવી રહેલા છે. તો કોઈ પ્રવાસી બસને બદલે જીપ્સીની વ્યવસ્થા કરવામાં આવી હોત તો સારું કહેવાય એવું પણ જણાવી રહેલા છે. હવે જાણો પ્રવાસીઓ શું કહી રહેલા છે. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.
મારું નામ? મારું નામ પિનલ ગાંધી છે અને હું મારા ફેમિલી સાથે વડોદરાથી અમે લોકો અહીંયા ફરવા માટે આવ્યા છે અમરેલી. અમે અત્યારે એક ફોરેસ્ટમાં આવ્યા છે ફરવા માટે, જેમાં અમે સિંહને બધું જોયું અને બહુ સરસ જગ્યા છે અને ફોટોગ્રાફી માટે પણ બહુ સારું છે. તમે ફેમિલી સાથે આવી શકો છો અને આરામથી અહીંયા ફોટોગ્રાફી, સિંહ વગેરે, હરણ વગેરે બધું જોઈ શકો છો.
કેટલાક સિંહો જોયા?
અમે અહીંયા કરીબન ત્રણ સિંહો જોયા અને પંદર વીસ જેવા હરણ જોયા. બીજું બહુ બધું દૂર દૂરથી દેખાયું છે અને તમે ફોટોગ્રાફી માટે સારો કેમેરો લઈને આવો તો ઝૂમ કરીને વધારે સારી રીતે તમે જોઈ શકો છો. અમને ઘણી મજા આવી, છોકરાઓને પણ મજા આવી. અમારા મમ્મી પપ્પા આવ્યા છે, થોડા એજેડ છે, એમને પણ મજા આવી. કંઈક અલગ વાઇબ મળી અમને જોવા માટે કે આ એક સારી જગ્યા છે અને આવીને ખુશ છે અમે લોકો.